રાજકોટના ઉપલા કાંઠા વિસ્તાર એવા કુવાડવા રોડ અને ડીમાર્ટની તદ્દન નજીક well maintain three B H K tenement વેચવાનું છે, તો આવો જોઈએ. આ મકાન પચાસ ફૂટ રોડ ટચ અને રાજકુલની સામે આવેલું છે. તમને બોતેર વાર જેટલી જગ્યા મળી રહેવાની છે. મુખ્ય વિશેષતાની વાત કરીએ તો ઇલેક્ટ્રિક, સોલાર મફત, મફત, મફત. તમામ જરૂરી સુવિધાઓ સાથેનું મકાન છે. મકાનમાં અંદર આવતાની સાથે તમારા વાહનો માટેનું વિશાળ પાર્કિંગ. ગ્રાઉન્ડ ફ્લોરમાં એક વિશાળ રૂમ મળી રહેવાનો છે, જેની સાઇઝ છે તેર બાય તેર ફૂટ. ફર્સ્ટ ફ્લોર ઉપર ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરવા માટે તમને વિશાળ પોર્ચ મળી રહેવાનો છે. મકાનની અંદર આવતાની સાથે જ તેર બાય તેરનો વિશાળ લિવિંગ રૂમ મળી રહેવાનો છે. મિની ડાઇનિંગ એરિયા, પૂજા એરિયા, તેર બાય તેરનું વિશાળ કિચન મળી રહેવાનું છે. વોશિંગ એરિયા છ બાય આઠ ફૂટનો થવાનો છે. સેકન્ડ ફ્લોર ઉપર આપણો માસ્ટર બેડરૂમ આવેલો છે, જેની સાઇઝ છે તેર ફૂટ બાય તેર ફૂટ. રોડ સાઈડ બાલ્કની અટેચ મળી રહેવાની છે. ટોયલેટ પણ અટેચ છે. થર્ડ બેડરૂમની સાઇઝ પણ આપણને તેર ફૂટ બાય તેર ફૂટ મળી રહેવાની છે. સાથે ટોયલેટ અટેચ મળી રહેવાનું છે. તેર ફૂટનું મોઢું, પચાસ ફૂટની ઊંડાઈ થવાની છે. તો હવે રાહ શેની જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં ઓનરનો કોન્ટેક્ટ અને એડ્રેસ આપેલું છે. આજે જ મકાનની મુલાકાત કરો.